બાળકનો જન્મ એ માત્ર શરીરથી અવતરણ નથી, પણ એની યાત્રા શરૂ થાય છે એ ચેતનાથી શરૂ થાય છે. આજના યુગમાં બધું છે, પૈસા છે, પ્લાનિંગ છે અને ભૌતિકતા પણ છે, પણ પ્રશ્ન એ છે કે શું આપણું મન, આપણી ચેતના એ સંતાન માટે તૈયાર છે? વેદોમાં કહેવાયું છે કે સંસ્કારોથી જીવન શુદ્ધ થાય છે. ગર્ભાધાન સંસ્કાર એક પવિત્ર વિધિ છે, જેમાં પતિ પત્નીએ પંચકર્મથી શરીરનું શુદ્ધિકરણ કરી અને મનની ચેતના ઈશ્વર સાથે જોડી અને પ્રાર્થના કરવાની છે કે અમારું સંતાન દિવ્ય ગુણો સાથે અવતરે. આ સંસ્કાર દરમિયાન શરીર શુદ્ધિકરણ બાદ પવિત્રતા જાળવી, શરીર અને ચિત્તને શુદ્ધ કરી અને સંકલ્પ કરવાનો છે કે બાળક માત્ર શરીરથી નહીં પણ સંસ્કારો સાથે જન્મે. શું તમે ઈચ્છો છો કે તમારું સંતાન દિવ્ય ગુણો સાથે અવતરે? તો આ રીલને જરૂરથી સેવ કરો, શેર કરો અને નવા દંપતી જે પ્લાનિંગ કરી રહ્યા છે એમને શેર કરી અને ફોલો કરાવો.